વડોદરાના પાણીગેટ વિસ્તારના બાવા માનપુરામાં વીજળી શિસ્તનો તૂટતો તંતુ અને અપરાધિક માનસિકતાનું ચિંતાજનક ચિત્ર સામે આવ્યું. વીજ બિલ લાંબા સમયથી ન ભરવાથી કાયદેસર રીતે કનેક્શન કાપવા ગયેલા એમજીવીસીએલના કર્મચારીઓ પર સ્થાનિક વ્યક્તિઓએ અચાનક હુમલો કર્યો. સેવા આપનાર હાથ પર હાથ ઉઠાડતા જ ક્ષણોમાં અફરાતફરી મચી ગઈ. જાહેરમાં થયેલી આ મારામારીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું. વીજળી માત્ર સુવિધા નથી, પરંતુ નિયમિત ચૂકવણી અને શિસ્ત સાથે જોડાયેલી જાહેર સેવા છે. નિયમોનું પાલન કરવા ગયેલા કર્મચારીઓ પર હુમલો કરવો એ કાયદાનો ભંગ જ નહીં, પરંતુ સમાજ માટે ખતરનાક સંકેત છે. આ ઘટનાએ ફરી સાબિત કર્યું કે કાયદાની અમલવારી સામે અહંકાર અને હિંસાની ભાવના કેટલી ગંભીર બની રહી છે. આ મામલે પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ અને આરોપી ફરાર છે. કાયદો પોતાનું કામ કરશે, પરંતુ સમાજે એ પણ નક્કી કરવું પડશે કે અરાજકતા કે જવાબદારી, કયો માર્ગ અપનાવવો.